વલસાડના પારડી નેશનલ હાઈવે પર અકસ્માતની હારમાળા સર્જાઈ છે. એક ડમ્પર ચાલકની ભૂલને કારણે એક સાથે સાત વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે, જેમાં પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓની બસ પણ અકસ્માતનો ભોગ બની છે. વલસાડ જિલ્લાના પારડી નેશનલ હાઈવે પર આજે ટ્રાફિકના નિયમોના લીરે લીરા જોવા મળ્યા હતા. અહીં એક ડમ્પર ચાલકે હાઈવે પર અચાનક બ્રેક મારતા પાછળ આવતા છ વાહનો એકબીજા સાથે ધડાકાભેર અથડાયા હતા. આ વિચિત્ર અકસ્માતમાં બે લક્ઝરી બસ, બે કન્ટેનર, એક હોન્ડા કાર અને એક આઈસર ટેમ્પોનો કચ્છધાન વળી ગયો છે. અકસ્માતમાં સૌથી ચિંતાજનક તો બાબત એ છે કે લક્ઝરી બસ અકસ્માતનો ભોગ બની છે. તેમાં દેવગઢ બારિયાની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ સવાર હતા, જેઓ પ્રવાસ પર નીકળ્યા હતા. આ ઘટનામાં વિદ્યાર્થીઓ સહિત અંદાજે વીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના બાદ ડમ્પર ચાલક વાહન મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. અકસ્માતને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે પારડી પોલીસને જાણ થતાં જ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રાફિક પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરી છે.
અરે, કશું નહીં, ખાલી પગમાં વાગ્યું.